નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે વિષ્ણુ પુરાણની અંદર 6 ભયાનક આગાહીઓ કરવામાં આવી છે કળિયુગના વિશે, જે તમને મિત્રો કંપાવી નાખે તેવી છે. મિત્રો, દરેક યુગની પોતાની ઓળખ હોય છે. ત્રેતા યુગની ઓળખ ભગવાન શ્રી રામ છે, દ્વાપર યુગની મહાભારત અને ભગવાન શ્રી કૃષ્ણ છે, અને વચ્ચે હવે આપણી વચ્ચે ચાલી રહેલો યુગ એટલે કળિયુગ એ પોતાની અલગ જ ભયાનક આગાહીઓ લઈને આવ્યો છે. વિષ્ણુ પુરાણ અનુસાર કળિયુગમાં આવનારા દિવસો એવા હશે કે જે માનવજાત ચકચાર થઈ જશે. સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં જોઈએ, તો વિડીયોને અંત સુધી જોજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, આ હવે છે કળિયુગ એટલે કે કલિકાળનો યુગ. દ્વાપર યુગ પછી હવે આપણે જીવીએ છીએ કળિયુગમાં, જેને પૌરાણિક ગ્રંથો ખાસ કરીને વિષ્ણુ પુરાણ અને મહાભારતમાં કલિકાલ તરીકે ઓળખવામાં આવે છે અને આ યુગ ધર્મના પાયાને હલાવી દે તેવો માનવામાં આવે છે. વિષ્ણુ પુરાણમાં કળિયુગ વિશે ઘણી ચોંકાવનારી આગાહીઓ કરવામાં આવી છે, ભવિષ્યવાણીઓ કરવામાં આવી છે. આ આગાહીઓ માત્ર ધાર્મિક કથાઓનો હિસ્સો નથી, પણ માનવજાત માટે ચેતવણી પણ છે. વિષ્ણુ પુરાણમાં જે કળિયુગની આગાહી કરવામાં આવી છે તે જો ખરેખર સત્ય સાબિત થાય તો આખું વિશ્વ અશાંતિ અને અરાજકતાથી ભરાઈ શકે છે. માનવતાની અસલ પરીક્ષા તો હવે શરૂ થવાની છે. મિત્રો, તેની અંદર પહેલી ચોંકાવનારી ભવિષ્યવાણી એવી કરવામાં આવી છે કે જે બળવાન હશે એ જ ધર્મનો ધણી થશે. વિષ્ણુ પુરાણ જણાવે છે કે કળિયુગમાં ધર્મ અને સાદગી પાછળ નહીં પણ ધન, બળ અને પ્રસિદ્ધિ પાછળ માન આપવામાં આવશે. જે પુરુષ પાસે આ ત્રણેયમાંથી કોઈ એક તાકાત હશે એ જ લોકોમાં શ્રેષ્ઠ માનવામાં આવશે. બધાનો ગુરુ પણ પાવરફુલ વ્યક્તિ જ ગણાશે, ભલે તેની પાસે જ્ઞાન ઓછું હોય. આવા બળવાન પુરુષને બધા કુળોમાં શ્રેષ્ઠ માનવામાં આવશે અને કોઈ પણ કુળની છોકરી સાથે તે લગ્ન કરી શકશે. ત્યારબાદ બીજી ભવિષ્યવાણી કે 12 વર્ષની ઉંમરે સફેદ વાળ અને 20 સુધી રોગોનો ઘેરાવ. એટલે કે વિષ્ણુ પુરાણની આગાહી પ્રમાણે 12 વર્ષની ઉંમરે જ વાળ સફેદ થવા લાગશે અને લોકોના શરીરમાં રોગો ભરાઈ જશે. 20 વર્ષની ઉંમર સુધીમાં મોટાભાગના લોકો અવસાન, બીમારી કે કમજોરીથી ભરાઈ જશે. લોકોની આયુષ્ય 20 વર્ષથી વધુ નહીં રહે અને તે મૃત્યુ તેનું વહેલું આવશે. મિત્રો, ત્રીજી સૌથી મોટી ભવિષ્યવાણી કે મનુષ્યની સરેરાશ આયુ ફક્ત 12થી 20 વર્ષ. શ્રી કૃષ્ણ ભગવાન 125 વર્ષ જેટલું જીવી ગયા હતા. ભીષ્મ પિતામહ 150 વર્ષથી વધુ આયુષ્ય માણ્યું હતું. પણ કળિયુગના અંત સુધીમાં મનુષ્યની સરેરાશ આયુ માત્ર 12થી લઈને 20 વર્ષ રહે તેવી આગાહી છે. શું આપણે એ યુગ તરફ વળી રહ્યા છીએ જ્યાં વૃદ્ધાવસ્થાએ જવા માટે પણ સમય મળતો નથી? ત્યારબાદ સૌથી મોટી ચોથી આગાહી એવી છે કે લોકોની આંખોની દ્રષ્ટિ નબળી અને ક્ષીણ થતી જશે. વિષ્ણુ પુરાણ અનુસાર ભવિષ્યમાં મનુષ્યની આંખો નાની અને નબળી બની જશે. લોકોને એકબીજાને જોઈ શકવું મુશ્કેલ બનશે અને દ્રષ્ટિમાં આવતો ઘટાડો આજના સ્ક્રીન ટાઈમથી જોડાયેલી સમસ્યાઓથી પણ વધુ ભયાનક બની શકે છે. ત્યારબાદ પાંચમી આગાહી એવી છે કે ઊંચાઈ ઘટીને ફક્ત 4 ઇંચ. આગાહી અનુસાર કળિયુગમાં અંતમાં મનુષ્યની ઊંચાઈ ઘટીને ફક્ત 4 ઇંચ જ રહી જશે. આજે જ્યાં સરેરાશ ઊંચાઈ 5.5 ફૂટથી લઈને 6 ફૂટ છે, ત્યાં ભવિષ્યમાં માણસને એક નાના પાત્ર જેવા લાગશે. દરેક પેઢી સાથે શરીરનું શારીરિક રીતે નબળું બને છે અને નાનું પણ બનતું જાય છે. ત્યારબાદ છઠ્ઠી ભવિષ્યવાણી, જે સૌથી ખતરનાક છે, જે બાળક પેદા કરવાની ઉંમર પણ ઘટશે. વિષ્ણુ પુરાણની સૌથી ચોંકાવનારી આગાહી છે કે બાળકો પણ નાના વયે માતા પિતા બની જશે. એટલે કે 6થી 7 વર્ષની છોકરીઓ 8થી 9 વર્ષના છોકરાઓ સાથે સંતાન પેદા કરશે અને આ કુદરતી નિયમોનું વિઘટન થશે, જેમાં માનવજાત પોતાનું સ્વરૂપ ગુમાવતી જાય છે. તો મિત્રો, આપણે આવી ભયાનક આગાહીઓ માત્ર ડરાવવા માટે નથી, પણ સાચવવાની ચેતવણી છે. આજથી જ આપણો સ્વભાવ સુધારીએ, નૈતિકતા જાળવીએ અને ધર્મ, દયાલુતા અને સહાનુભૂતિ તરફ પાછા વળીએ, કેમ કે જ્યારે કળિયુગ આખરી ઘસારો લેશે ત્યારે પાછા ફરવાનો માર્ગ ખૂટી જશે. તો મિત્રો, આવી રીતે આ 6 સૌથી મોટી ભયાનક આગાહીઓ એટલે કે ભવિષ્યવાણીઓ વિષ્ણુ પુરાણની અંદર કળિયુગ વિશે કરવામાં આવી છે. તો મિત્રો, આના વિશે તમારું શું મંતવ્ય છે comment કરીને જણાવો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને પણ તમે મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.